ब्लैक लो कर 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 ओ वाओ एकलो एकलो करेज किया इससे ज्यादा मत दो कर गिर जाएगा हाय क्यू चलाओ साइकिल A baju celah, a baju celah. Agar awi ha. ha. ja? Celah? Hah. High Q, hah. Hah. Macam Twins. Ya twins. Bed? Naya bed sih ja baju mah? Ya ni. Bed sih ja. Kian tak terkam amat je Abah jauh Kiyo Aba jauh ya terkam amat je Hai Hai boy Hai everybody Hai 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 Hai

बच्चे लोग खेल रहे हैं पे मिताली इधर खेल रहा है दादी के साथ और दीपेश काका के साथ में और मिशवा स्मृति काम्यादीती सब लोग खेल रहे हैं भैया थोड़ा कम सोरी दीदी थोड़ा कम थोड़ा थोड़ा कम करो भैया बढ़िया उसका मम्मा इधर खाना बना रही है खाना बना रही है आरती यहाँ पे और क्या बनाया सब्जी में भिंडा बटेड़ा भिंडा बटेड़ा और दालपत शाह ભેંડી હો ભીંડા બટેટાનું શાક મરતા છોકરા લોકો રમી રહ્યા છે અહીંયા બતાવું તમને મિતાનભાઈ હમણાં આવ્યા છે સ્કૂલથી તો કામ્યા દીદી સ્મૃતિ ઈશા મિશ્વા એ લોકો જો અહીંયા ઘરમાં રમે છે મસ્ત દે અને મિતાનભાઈના રમૂકડા છે बच रहे थे वाव गिटार गिटार ये तो गिटार छे है चेतन काका का अच्छा का चे, ने गिटार जो गिटार जो चेतन काका नु छे रे सा बहुत आ कौन छे इतना किलो ना कितना किलो ना है मितान भाई का मितान भाई का बहुत किलो ना है सब लोग बच्चे लोग खेल रहा है जबरदस्त मजा आ रहा है बच्चे लोग को खेलने का बस ऐसे खेल रहे हैं टाइप पर हो रहा है बच्चे लोग का भी मजा है दोपहर का एक ये देखो बच्चे लोग अभी स्कूल से आया है और खेल रहा है ना ये सब त्यौहार का पजल्स है ये ये रक्षाबंधन का है ये गोविंदा है फिर ये बूढ़ी पाड़वा है गणपति बापा का है ये क्रिसमस का है और ये दिवाली का है और ये

હાલો જમવા જો મારે નીતિનભાઈ પણ જમી રહ્યા છે મોબાઈલ જોઈને ગમે જ ને દેખાય જ ને આપણે પણ જમવા બે જાય સરકારે વાગી ગયા બે બે વાગે અમે જમવા બેહી ગયા છે અને ભાત શાક ખાવાનું છે અને આજે હું વાંચે મંડે એટલે સોમવાર ચાલો હવે આપણે જમી લઈએ થોડું થોડું ભટકો ભટકો બધા હલો જમે તમે પણ હાલો કે જમવા તમે પણ મિતનભાઈ અમારે મોબાઈલ જોતાં જોતા ખાતા હોય હાલો કાચી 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 કેરી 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 વાહ શાકભાજી ગયું છે એકદમ ફર્સ્ટ ક્લાસ અહીંયાથી અને માર્કેટ માંથી બધી શાકભાજી બધું અહિયાં બની રહ્યું છે મંચુરિયન પકોડા ઓકે આમાં છે કાંદા બટેટા આજે ટમેટા આમાં બધી વસ્તુ આવી ગઈ છે આમાં છે મરચા આજે મીઠું આ મેંદા લાલ મેંદા લાલ પણ આવી ગયા છે ના બધો મસાલો તૈયાર થઈ ગયો છે

અને અમારે રસોઈ કરી રહ્યા છે અત્યારે કેટલા વાગે ખબર છે સાડા નવ ત્યાં મીઠું નાખે છે આરતી ડબ્બામાં મીઠું અને અત્યારે વાગ્યા છે કેટલા ખબર છે સાડા નવ વાગે અમે રસોઈ કરવાનું અમે એટલે હાલો ભાઈ અમારા ઘરવાળાએ રસોઈ કરવાનું ચાલુ કર્યું છે ભાજી માર્કેટ માં હતી એટલે માટે સાડા નવ વાગે રસોઈ કરવાનું ચાલુ કર્યું છે હવે ખાલી પકોડા બનાવી નાખીએ આપણે મંચુરિયન્સ પકોડા બનાવી રહ્યા છે અમારા ઘરે મંચુરિયન્સ પકોડા

સોયા સોસ વેરી ગુડ વિનેગર ઓકે નાખે જ રાખો જે જોતો એ નાખે રાખો હો બધું વેરી નાઈસ આજી મોટો આજી મોટો એટલે થોડો કદ નાખવાનો આજી નો મોટો વેરી ગુડ ચાલો ચાલો ચલો ફટાફટ

નું શાક છે કેમ કે આ પકોડા ન ખાઓ એટલે ખાવા હોય પણ શાકભાત માં ખાવા માટે ટમાટર નું શાક એટલે દાળ ભાતો હા રસો આમાં ભાત છે

મારો મિતાનભાઈ આવી રહ્યો છે ત્યાંથી અમારે અમે લોકો જમવા બેઠા છે મિતાનભાઈ આ ગાડી લઈને આવી ગયો હાલો ફટાફટ અહીંયા પકોડા આવી ગયા છે આ કયા પકોડા છે ચાઇનીઝ પકોડા છે કયા છે આ ભજીયા પકોડા છે તો ચાલો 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 આપણે જમવાનું છે આ તને ભાવે આ કે મને તો ભાવે કેમ ન ભાવે તારા માટે જ બનાવ્યો છે આ તારા માટે જ બનાવ્યો છે હાલ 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 જલ્દી બે જા કેમ તો ક્યાં જાય છે તું ગાડી લઈને એ માય ગોડ ગયો ભગવાન હાલો જાય જમવાનું આવી ગયું છે દેશમાં અને મિત્રભાઈ પણ આવી ગયા છે હાલો જમવા બેસો ને મિતનભાઈ હાલો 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 દાદી ને બધા અમે જમવા બેસી ગયા છે આ પકોડા આવી ગયા છે અહીંયા પણ પકોડા છે હાલો ખાઈ ફટાફટ બધા માટે પકોડા બનાવ્યા છે આજે જમવામાં દાળ ભાત શાક છે કે અચ્છા શાકભાત પણ છે પકોડા પણ છે તો આપડે પકોડા કરીએ પકોડા તો મસ્તની ઓફિસ ચાલુ છે ઓફિસ ચાલુ છે જો હાલો ની ઓફિસ સુધી ચાલુ હોય રાતના રાત पकोड़ा बना हुआ जा Kalau हाँ हाँ हाँ